Morbi વિસ્તારમાં સચરાચર વરસાદ. મોરબી શહેરમાં વરસાદ ત્રાટકતા અનેક વિસ્તારો પાણી પાણી. ખેડૂતોમાં ચિંતાની લહેર, પાક વાવેતર નિષ્ફળ જાય તેવી આશંકા વર્તાઈ. મોરબીમાં છેલ્લા 4 દિવસથી સતત વરસતા મેઘરાજાએ મોરબી જિલ્લામાં પાણી પાણી કરી દીધું છે. સાતમા નોરતાથી શરૂ થયેલ વરસાદે માહોલ દશેરાના દિવસે પણ યથાવત રહ્યો હતો. દશેરાના દિવસે તો ધોધમાર વરસાદ તૂટીને પડતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. શહેરની મુખ્ય માર્ગો, સોસાયટીઓ તથા બજાર વિસ્તારમાં પાણી ભરાતા સામાન્ય જનજીવન ખોરવાયું હતું. વાહન વ્યવહાર પર અસર પડી હતી તો કેટલાક વિસ્તારોમાં લોકોને ઘર બહાર નીકળવામાં પણ મુશ્કેલી ઊભી થઈ ગઈ હતી. ગ્રામ્ય વિસ્તારોમાં તો ખૂબ ખરાબ સ્થિતિ જોવા મળી રહી છે. ખેતરોમાં ઉભેલા પાકોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને ભારે નુકસાન થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને કપાસ, મગફળી, તલ તેમજ મોસમી શાકભાજીના પાકમાં પાણી ભરાઈ જવાથી પાક નાશ પામે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે સમયસર વરસાદ પાક માટે સારું ગણાય, પરંતુ દશેરા પછીનો આ અતિરેક વરસાદ પાકને બગાડી નાખશે. મોરબી શહેરમાં Ravapar road, Sanala road, railway station road, Mahendrapara સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા દુકાનદારો તથા ઘર માલિકોને ભારે તકલીફનો સહન કરવાનો વારો આવ્યો છે. આ વરસાદ હજુ વરસાદ પડશે તો લીલા દુષ્કાળની પરિસ્થિતિ સર્જાઈ શકે તેમ છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.